બા શાંતિથી બેઠા હતા અને હું બહારથી આવી. લાગે છે ને બા ઠંડી? હા હો, એકદમ જોરદાર ઠંડી છે આજે તો, બહુ લાગે છે, ખબર નહીં સવારથી. શું લઈ આવ્યા? બહાર જઈ આવ્યા? હા હો બા, બહાર જઈને પહેલાં ચપ્પલ પહેરવા દો ભાઈ, બહુ ઠંડી લાગે છે ઘરમાં. તે જેટલું શાક દેખાણું ને એ બધું થોડું થોડું મેં લઈ લીધું. આજ કંઈક નવીન આઈટમ બનાવવાના લાગો છો. <laughs> હા બા, આજ તમારી ઠંડી ઉડાડી દઉં અને એકદમ ચકાચક બનાવું એમ તો ચલો બનાવો અને ખવડાવો. તો ચલો હું ને બા હવે તૈયારીમાં લાગી ગયા છે. થોડું આજ એવી વસ્તુ બનાવું કે જેનાથી બાની ઠંડી ઉડી જાય અને હેલ્ધીની સાથે સાથે એટલું ટેસ્ટી પણ, અને શિયાળામાં ખાવાની બહુ જ મજા આવશે. તો આજે આપણે એકદમ નવી જ રીતે કઢી બનાવવાના છીએ. તો આજે હું એક એવો સિક્રેટ મસાલો તમારી સાથે શેર કરવાની છું કે જે ફક્ત એક ચમચી નાખ્યા પછી તમે ખાતા નહીં ધરાવો, એટલી બધી ટેસ્ટી તમારી કઢી બનશે. તો હું પહેલાં તો આપણે શું કરીશું કે થોડીક કોથમીર લઈ લઉં, કારણ કે મને કોથમીરની અત્યારે જરૂર છે, તો એને સાઈડમાં રાખી દઈએ, સુધારાઈ જાય એટલે. અને બીજા બા વટાણા અને તુવેર ફોલે છે. તો આમાં હું બધું જ થોડું થોડું શાક એડ કરવાની છું. તમને પણ એવું થતું હશે કે આ શાક બનાવે છે કે કઢી કે દાળ બનાવે છે? તો હા, હું તમને કહી દઉં કે આજે આપણે એકદમ નવી જ કઢી બનાવવાના છીએ, જે આપણે શાકની પણ જરૂર નહીં પડે એવી બનશે. તો બહુ જ ટેસ્ટી બનવાની છે અને શિયાળામાં તો બહુ જ મજા આવશે. તો તમારા ઘરમાં જે પણ શાકભાજી હોય એ બધા જ તમે નાખીને બનાવી શકો છો. તો એ કઈ રીતે બનાવવાની છે તો એ આપણે જોઈ લઈએ. તો આજે હું શાક નથી બનાવવાની, પણ હું મારા માટે રોટલો કઢી સાથે ખાવા અને બા માટે રોટલી બનાવવાની છું. તો તમે ભાત સાથે પણ ખાઈ શકો અને રોટલા રોટલી ભાખરી સાથે પણ ખાઈ શકો. તો અહીંયા મેં થોડું ફ્લાવર પણ લીધેલું છે. તો ફ્લાવરના મેં ઉપરથી ફૂલ કાઢેલા છે, એટલે એકદમ ઝીણું ઝીણું આપણે એને સુધારવાનું. અને સાથે બે રીંગણા, એકદમ નાના જે રીંગણા આવે છે ને રવૈયા, એ લીધેલા છે. તો જો બા, આમાં બી જરા પણ નથી, એકદમ આમ કહેવાય ને મસ્ત છે એમ રીંગણા, બી વગરના અને કૂણા કૂણા, આ ખાવાની મજા આવે, મીઠા રીંગણા હોય. તો આપણે એ રીંગણા લીધેલા છે. તો આને પણ હું એકદમ ઝીણું ઝીણું કટ કરીશ. અને બે વાટકા તમને દેખાય છે, એમાં મેં પાણી ભરેલું છે. એટલે રીંગણાને હંમેશા આ રીતે સુધારો ને એટલે પાણીમાં નાખી દેવાનું, નહીં તો કાળા પડી જતા હોય છે અને થોડા કડવાશ આવી જતી હોય છે રીંગણામાં. એટલા માટે રીંગણાને મેં જેટલું સુધારતી ગઈ ને એટલું હું પાણીમાં એ વાટકાની અંદર નાખતી ગઈ. અને થોડી આપણે દૂધી પણ લેવાની છે. દૂધી તો મેં સાવ ઓછી લીધેલી, જો તમે જોઈ શકો છો આટલી જ લીધેલી છે. અને એને ઉપરથી છાલ કાઢી એને પણ એકદમ ઝીણા ઝીણા કટ કરી એને પણ આપણે બીજા વાટકામાં પાણી ભરેલું છે એમાં નાખી દઈએ, એટલે દૂધી પણ કાળી નહીં પડે. તો આ બધી વસ્તુ મેં લઈ લીધી છે. હવે થોડા વટાણા અને બાએ તુવેર ફોલેલી છે ને એ બે બે ચમચી જેટલા લઈ લઉં છું સાથે.
બા, તમે બીજું બધું ફોલજો, હું આટલું લઈને જાઉં છું અને કોથમીર પછી તમારા અનુકૂળતાએ તમે કરી દેજો. મારે આટલી જ વસ્તુની જરૂર છે. અહીંયા હું બેથી ત્રણ કપ જેટલી કઢી બનાવવાની છું, તો આરામથી આટલી વસ્તુ મને થઈ રહેશે. તો તમે જોઈ શકો છો મારી પાસે અહીંયા પોપટા પણ છે, એટલે તમે આને ઝીંઝુડા અમુક લોકો કહેતા હોય તો એ પણ છે, એટલે કે લીલા ચણા ફ્રેશ. તો એને હું એકાદ ચમચી જેટલા લઉં છું, એટલે આમાં હું થોડા જ નાખીશ, કારણ કે બેથી ત્રણ કપ જેટલી કઢી એટલે કે બેથી ત્રણ વાટકી કઢી કરવા માટે ઇનફ છે. તો હવે આપણે સિક્રેટ મસાલો બનાવવાના છે સૌથી પહેલાં તો. તો એના માટે મેં મિક્સર જાર લીધું છે, એના અંદર બે ચમચી જેટલા વટાણા, બે ચમચી તુવેર અને સાથે એક ચમચી જેટલા આ રીતે પોપટા એટલે કે ઝીંઝુડા લીલા વટાણા નાખીએ છીએ, સોરી લીલા ચણા. હવે એના અંદર હું એક મરચું પણ નાખીશ. તો અહીંયા તમારા ટેસ્ટ પ્રમાણે તમારે મરચું નાખવાનું રહેશે. અહીંયા હું બાને ધ્યાનમાં રાખીને એક જ મરચું નાખું છું, તમે અહીંયા દોઢથી બે મરચાં પણ નાખી શકો, કારણ કે બા વધારે પડતું તીખું નહીં ખાઈ શકે એટલા માટે. તો તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે નાખવી. અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે ઉપરથી મેં પહેલાં છાલ ઉતારી દીધી છે અને આ રીતે હું કટ કરીને નાખું છું. આ વટાણા, ચણાને એ બધું પહેલેથી મેં ધોઈને જ રાખેલું હતું, તેને ધોઈને જ પછી જ તમારે એડ કરવાનું રહેશે. અને ચારથી પાંચ જેટલા એકદમ ફ્રેશ લીમડો હોય ને એ લેવાનો, એનાથી ટેસ્ટ સરસ આવે કઢીનો, એટલા માટે અહીંયા હું એ પણ ધોઈને નાખું છું. હવે અહીંયા હું એમ કહેવાય ને એક જ ચમચી જેટલું લીંબુનો રસ નાખીશ. એ શું કામ? કારણ કે કઢીમાં લીંબુ ના હોય એ વાત સાચી સો ટકાની, પણ આપણે જે આ મસાલો જે છે ને બનાવવાના છીએ ને એને તમે સ્ટોર પણ કરી શકો છો. તો અત્યારે હું અહીંયા એકથી બે ચમચી જેટલો મસાલાનો યુઝ કરીશ, તો એના માટે હું લીંબુ નાખીશ, જેથી કરીને કાળું પણ નહીં પડે અને એવો ને એવો રહેશે. થોડું મીઠું પણ એડ કરવાનું છે. સાથે આઠથી દસ જેટલા અહીંયા મેં ધાણા લીધેલા છે, આખા ધાણા, એને પણ અંદર એડ કરીશ, એનાથી ટેસ્ટ બહુ સરસ આવતો હોય છે કઢીનો. તો એ નાખી અને લાસ્ટમાં આપણે એક ચમચી જેટલા કોથમીરના પાન એને પણ આપણે ધોઈ લીધેલા છે, તો એને એડ કરી પાણી નથી નાખવાનું, પણ આમના મજાને ક્રશ કરી લેવાનું છે. તો આ રીતે સરસ મજાનું પીસી લીધેલું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ મજાનો લીલોછમ જેવો આપણો મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો આને તમે એક વીક માટે આપણે સ્ટોર કરીને રાખવો હોય તો ફ્રીઝમાં તમે મૂકીને રાખી શકો છો. તો અહીંયા જેટલો જોઈતો હોય એટલા પ્રમાણે આપણે યુઝ કરશું. તો અહીંયા કઢી હું આ રીતે તવલામાં વઘારીશ, જેથી કરીને આ મસાલો અને શાકભાજી છે એ બળે નહીં એટલા માટે. તો અહીંયા આપણે એકથી બે ચમચી જેટલું ઘી લેવાનું છે. અહીંયા હું એક ચમચી ઘીનો યુઝ કરું છું. કઢીનો વઘાર હંમેશા ઘીમાં જ થતો હોય છે, પણ આમાં આપણે શાકભાજી પણ નાખીએ છીએ એટલે એક નાની ચમચી જેટલું આપણે આમાં તેલનો પણ યુઝ કરીએ છીએ. તો અહીંયા આપણે વઘારમાં તમાલપત્ર અને આ મેથી લીધેલી છે, આખી મેથી નાની અડધી ચમચી જેટલી, અને તજ અને લવિંગનો કરવાનો છે. તો અહીંયા મેં બે તજ અને ત્રણ લવિંગ લીધેલા છે. તો આ બધી વસ્તુ ઘી થઈ જાય એટલે અંદર એડ કરી દેવાનું છે. તો અહીંયા ઘી ને તેલ મેં બે મિક્સ લીધેલું છે, તમે એકલા ઘીમાં પણ કરી શકો, પણ તેલમાં ના કરતાં ઘીમાં વઘાર હશે તો વધારે ટેસ્ટી લાગશે. અને એની સાથે આપણે એક ચમચી જેટલું જીરું નાખવાનું છે. અહીંયા આપણે કઢીનો વઘાર હંમેશા જીરામાં પણ કરતા હોય છે, રાઈ કરતાં જીરું એડ કરજો તો વધારે ટેસ્ટી લાગતું હોય છે. અહીંયા હું રાઈ જીરુંનો યુઝ નથી કરતી, પણ તમે નાખતા હોય તો નાખી શકો છો.
અને અહીંયા તમે જો લીલું લસણ ખાતા હોય તો તમારે થોડું લીલું લસણ નાખવાનું રહેશે, અથવા તો ડુંગળી ખાતા હોય લસણ ડુંગળી તો તમે એ પણ એડ કરી શકો છો. એ તમારા ચોઈસ પ્રમાણે છે કે તમારે સૂકું લસણ ખાવું કે લીલું, એ તમે આમાં નાના પીસ કરીને પણ નાખી શકો છો અથવા તો એને ક્રશ કરીને પણ નાખી શકો છો. તો અહીંયા આપણે એ નથી નાખતા, પણ એના સિવાય બધી જ વસ્તુ નાખીએ છીએ તો પણ કઢી એટલી જ ટેસ્ટી બનશે. તો અહીંયા મેં દોઢથી બે ચમચી જેટલું આપણે જે પેસ્ટ બનાવેલી હતી ને, પેલો સિક્રેટ મસાલો બધા વટાણાનો ને એ બધું, એને અંદર એડ કરેલો છે. તો આ રીતે એકવાર ઘીમાં એને સાતળી લઈશ, પછી તરત જ બધા શાકભાજી આપણે જે ધોઈને રાખેલા છે એને એડ કરશું. તો અહીંયા મેં થોડું ફ્લાવર લીધેલું છે એને એડ કર્યું, સાથે દૂધીને પણ ધોઈને લીધેલી છે અને એને પણ પલાળેલી જ હતી તો એ એડ કરી. અને એની સાથે સાથે અહીંયા આપણે એડ કરવાનું છે રીંગણા. તો રીંગણા પણ પહેલેથી ધોઈને રાખેલા છે તો એને પણ એકદમ ઝીણા સુધારેલા છે, એટલે આ બધું શાક ચડતા વાર જરા પણ નહીં લાગે. અને અહીંયા આપણે મીઠું નાખી દઈએ તો ફટાફટથી ચડી પણ જશે અને શાકમાં એનો ટેસ્ટ પણ સરસ આવી જશે. તો આ રીતે બધી જ વસ્તુને મિક્સ કરી દેવાનું છે. આમ આમાં આપણે બિલકુલ પણ પાણી નથી નાખતા, કારણ કે આપણે અહીંયા ઢાંકીને થવા દઈશું અને તવલું જાડું છે એટલે બહુ વાંધો નહીં આવે. તો આ રીતે ઢાંકશું એટલે એની વરાળ વળશે ને એમાં જ આપણું શાક સરસ બફાશે. તો એ રીતે બફાવાથી શાકનો ટેસ્ટ પણ એવો ને એવો રહેશે અને બહુ જ મસ્ત લાગશે. તો જ્યાં સુધી એ એકદમ ધીરા ગેસ પર રાખજો અને એ ચડે ત્યાં સુધી આપણે બીજી પ્રિપરેશન કરીએ. તો એક તપેલીમાં અહીંયા મેં દોઢ કપ જેટલી છાશ લીધેલી છે. અહીંયા તમે દહીં પણ એક કપ જેટલું લઈ શકો અને એક કપ પાણી પણ લઈ શકો, એટલે દહીં ને પાણી અથવા તો છાશ. તો અહીંયા આપણે દોઢ કપ છાશ સામે દોઢ ચમચી જેટલું ચણાનો લોટ લેવાનું છે. અહીંયા તમે એક ચમચી લોટ પણ લઈ શકો. અહીંયા હું થોડી જાડી રાખીશ કારણ કે હું ભાત સાથે નહીં પણ રોટલા સાથે ખાવાની છું આ કઢીને, એટલા માટે. એટલે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે પાણી ઓછું વધુ કરવાનું રહેશે કઢીમાં. તો તમે આપણે શાકને જોઈ લઈએ એકવાર, તો આ રીતે હલાવી દઈએ તો હજી થોડું એમ કહેવાય ને આમ ચડ્યું નથી એવું થોડી વાર લાગે એવું છે. તો બે એક મિનિટ માટે આપણે ફરી ઢાંકીને એને થવા દઈએ. અને આ વઘાર સાથે શાક ચડવાથી એની સુગંધ બહુ જ સરસ આવે છે ઘરમાં. તો આજુબાજુ દસ ઘરને ખબર પડશે કે આના ઘરે સરસ મજાનો કંઈક વઘાર થયો છે. તો જુઓ આને બે મિનિટ જેવું થઈ ગયું છે અને તેલ પણ સરસ મજાનું છૂટું પડી ગયું છે. તમે જોઈ શકો છો સાઈડમાંથી જો, અને સુગંધ પણ એટલી બધી સરસ આવે છે ને અત્યારે તો. તો આ રીતે એકવાર એને હલાવી દઈએ અને ચેક પણ કરી લઈએ શાકને. તો અહીંયા એકદમ શાકને ચડવાની જરૂર નથી, એકદમ આમ થોડું આખું ભાગું રહેશે તો વધારે મજા આવશે મોઢામાં આવે તો એમ. એટલે આપણે કઢી નાખીએ ને તો એમાં પણ એ ચડી જશે, એટલે એકદમ ચડવાની જરૂર નથી. થોડું ચડે એવું લાગે ને એટલે તરત જ આ કઢીનું આપણે જે મિશ્રણ બનાવેલું છે ને ચણાના લોટવાળું છાશ, એની અંદર એડ કરી દઈએ.
તો અહીંયા હું દોઢ કપ જેટલી છાશનો યુઝ કરું છું, સાથે હું અડધો કપ જેટલું પાણી પણ એડ કરીશ. એ થોડી વાર પછી આ બધું ચડી જાય પછી, એટલે કે આપણી થિકનેસ કેવી રાખવી છે કઢીની, જાડી પતલી કેવી રાખવી છે એના પર ડિપેન્ડ છે, એટલે એ તમારા પર છે તમારે કઈ રીતે એને ખાવાની છે. તો કઢીમાં આપણે અહીંયા ગોળ નાખતા હોઈએ છીએ, તો અહીંયા મેં એકથી દોઢ ચમચી જેટલો ગોળનો યુઝ કર્યો છે, કારણ કે છાશ મારી થોડી ખટાશ પડતી છે અને સાથે મીઠું. તો જો તમે છાશ મોળી નાખતા હોય તો તમારે એ પ્રમાણે ગોળ નાખવાનો રહેશે. તો અહીંયા ખટ ખાટી મીઠી કઢી હશે ને ગુજરાતી, તો વધારે ટેસ્ટી લાગતી હોય છે, એટલા માટે હું થોડી ખટાશવાળી છાશ સાથે ગોળ એડ કરું છું. અને તમે જો ખાંડ ખાવા માગતા હોય તો તમે ખાંડ પણ યુઝ કરી શકો છો અને આમનામ સ્કીપ પણ કરી શકો છો, એટલે તમારા ટેસ્ટ પ્રમાણે તમારે અહીંયા ગળપણ ખટાશ નાખવાની રહેશે. એટલે ખટાશ તો ના કહેવાય, પણ એ રીતની છાશ લેવાની રહેશે. અને ચાર પાંચ મીઠા લીમડાના પાન પણ એડ કરું છું, એકદમ ફ્રેશ છે એટલે સુગંધ સરસ આવતી હોય છે. તો થોડી વાર થાય એટલે વચ્ચે વચ્ચે હું આ રીતે હલાવતી જઈશ. જુઓ કેવી સરસ મજાની જાડી થઈ ગઈ છે. તો અહીંયા મને એવું લાગે છે થોડી જાડી છે તો આપણે થોડું પાણી પણ એડ કરી શકીએ. તો અહીંયા હું થોડું પાણી એટલે કે અડધો કપ જેટલું પાણી પણ નાખું છું અને થોડી વાર એને થવા દઉં છું. આને ઉકળતા વાર નહીં લાગે, કારણ કે શાક તો એકદમ સરસ ચડી જ ગયા છે અને ચણાનો લોટમાં પણ કચા આમ કહેવાય ને કાચી સુગંધ નથી આવતી, એકદમ એ પણ ચડી ગયો છે. તો સરસ મજાની આપણી કઢી બનીને રેડી થઈ ગઈ છે. લાસ્ટમાં અહીંયા આપણે કોથમીર એડ કરી દઈએ. તો તમને પણ એવું થતું હશે કે આ તો શાક પણ નથી અને કઢી પણ નથી, બેની વચ્ચેનું. પણ હા, એકવાર જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો, તમને લોકોને બહુ જ ભાવશે. અહીંયા તમને શાકની પણ જરૂર નહીં પડે, તમે આમનામ પણ આ ચમચીએ ચમચીએ કઢી ખાઈ શકશો કે પી શકશો, એવી ટેસ્ટી બને છે. મને પોતાને તો હું શિયાળામાં હંમેશા આ રીતે કઢી બનાવતી જ હોઉં છું, બહુ જ ભાવે છે અને એની સુગંધ પણ બહુ જ સરસ આવતી હોય છે. તો એકવાર મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને લોકોને બધાને સો ટકા ભાવશે, એની હું ગેરંટી લઉં છું. એની સુગંધ હા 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 બહુ જ જોરદાર બની છે. તો બા તો હમણાં આવી જ જશે જમવા માટે. તો મારો રોટલો અને બાની રોટલી ફટાફટથી બનાવી લઉં. જો આજનો મારો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે કોને કોને કઢી બહુ ભાવે છે અને આજની મારી કઢીની રેસીપી તમને કેવી લાગી એ પણ સાથે મને કહેજો. તો ચલો, અને હજુ સુધી હા મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.